સમગ્ર વિશ્વને એકતા અને શાંતિનો સંદેશો આપનાર ઇસ્લામ ધર્મના મહાન પૈગમ્બર હજરત મોહમ્મદ સલ્લાહો અલય વસલ્લમના પંદરસોમાં જન્મદિવસ ઈદે નબીની પ્રતિવર્ષ મુસ્લિમ સમાજ દ્વારા શાનો શોકતથી ઉજવણી કરવામાં આવે છે આ પ્રસંગે ઠેર ઠેર જુલુસ આમન્યાસ સહિતના કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે આજ રોજ ઈદે મિલાદનું જુલૂસ અંકલેશ્વર શહેરના દેવાડથી નીકળી કાગડીવાડ ગોયા બજાર ભાટવાડ ભંડાર હોટલ મુલ્લાવાડ થઈ કાજી ફળિયાથી હજરત હલીમસા દાતાર ભંડારીની દરગાહ શરીફ ખાતે બાલ મુબારકની જિયારત કરાવી જુલુસનું સમાપન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરના ડીવાયએસપી ઓઝાની સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવાયો હતો આ જુલુસમાં જસને ઈદે ઈદે મુલાદ્દીનબીની કમિટીના વશીમ હડવાલા સૈયદ મુખ્તિયાર મલેક ગયાસુદ્દીન કાજી સૈયદ આરીફ બાવા બખ્તિયાર પટેલ અમન પઠાણ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા इंसानियत का ये है कि जो तुमको तकलीफ दे तुम उसको माफ़ करो जो तुम पर म करे उसको भी माफ़ तुम करो जो तुमको ना दे उसको अदा करो और जो तुमसे ताल्लुक तोड़े उससे ताल्लुक तोड़ो ये मोहसिन इंसानियत का सबसे बड़ा मैसेज है और अगर आप उस मालिक की उस खुदा की परसिश करते हैं जो वक्त उला शरीक है तो उसके लिए आप हर मखलूक के साथ मोहब्बत के साथ पेश अमन व शांति के साथ पेश आओ और सबके लिए अमन कायम रखो